આણંદ વઘાસી સીમ બેડવા બ્રિજની બાજુમાં થયેલા હત્યાના ગુનેગારને ગણતરીના કલાકોમાં પકડી પાડતી આણંદ રૂરલ પોલીસ. ગત દસ આઠ બે હજાર ચોવીસના રોજ વઘાસી સીમ બેડવા બ્રિજની બાજુમાં અરવિંદભાઈ મગનભાઈ પટેલને કોઈક અજાણી વ્યક્તિએ તીક્ષ્ણ હથિયાર દ્વારા ઈજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતાર્યા હતા. જે બાબતે આણંદ રૂરલ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ દસ આઠ બે હજાર ચોવીસના સવારના કલાક ચાર વાગ્યાથી લઈ અને સાત પિસ્તાળીસ દરમિયાન આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વઘાસી ગામની સીમમાં શાંતિ સૌ શાંતિ વંડર પાર્ટી પ્લોટની અ, ગેટ પાસે બેડવા ગામે રહેતા અરવિંદભાઈ મગનભાઈ પટેલને કોઈ અજાણ્યા ઈસમે તીક્ષ્ણ હથિયારથી શરીરના અલગ અલગ ભાગોમાં ઈજાઓ કરી અને તેમનું મર્ડર કરેલ હોવાની હકીકત મળતા આ બાબતે આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ અસારી સાહેબ અ, તથા અમે અને અ, આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ઘટના સ્થળે પહોંચી ગયેલા હતા. આ બાબતે અ, મરણ જનાર અરવિંદભાઈ મગનભાઈ પટેલના અ, ભત્રીજા પિંકેશ પટેલની ફરિયાદ આપતા આ બાબતે મર્ડરનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો હતો. સદર ગુનો અનડિટેક્ટ હોય અને મર્ડરનો હોય, જેથી અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના મુજબ આ ગુનો ડિટેક્ટ કરવા માટે પીઆઈ અસારી, પીએસઆઈ ભરવાડ તેમજ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવેલા. આ ગુનાની તપાસના કામે electronic surveillance, human resources, technical source તેમજ નેત્રમ સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરતા આ ગુનામાં સંડોવાયેલા આરોપી જાવેદ મોહમ્મદભાઈ મલેક, રહેવાસી કણઝરી, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડાને હસ્તગત કરવામાં આવેલા. આ જાવેદની પૂછપરછ કરતા તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ અ, મરણ જનાર અરવિંદભાઈ મગનભાઈ પટેલ સાથે અ, જિજ્ઞા રાઠોડ નામની યુવતી સાથે સંબંધો બાબતે તે બંને વચ્ચે ઝઘડો થયેલો અને જે ઝઘડાના અંતે અ, બંને વચ્ચે ગાળાગાળી અને મારામારી થતાં આરોપી જાવેદ મોહમ્મદભાઈ મલેકે તેની સાથે લઈને આવેલ અ, છરાથી અ, અરવિંદભાઈ મગનભાઈ પટેલને તીક્ષ્ણ હથિ- અ, તીક્ષ્ણ ઘા મારી અને ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ હોવાની હકીકતની જાણ કરતા આ ગુનાના કામે જાવેદ મોહમ્મદભાઈ મલેકની ધરપકડ કરવામાં આવેલી છે. અ, જાવેદ મોહમ્મદભાઈ પટેલનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા તેઓ આ અગાઉ અ, ખેડા જિલ્લાના ચકલાલી પોલીસ સ્ટેશનમાં અ, કિડનેપિંગ તથા પોક્સો એક્ટ હેઠળના ગુનામાં પણ સંડોવાયેલ હોવાની હકીકત અ, તપાસ દરમિયાન જણાવેલ છે. આ બાબતે મેં અગાઉ પણ કહ્યું છે તે પ્રમાણે કે મોબાઈલ નેટવર્ક, જે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ છે, હ્યુમન રિસોર્સિસ છે, જે સાક્ષીઓ હતા એની પૂછપરછ દરમિયાન તેમજ નિતમ સીસીટીવી કેમેરાના તેમજ જે જે જગ્યાએ આરોપી ગુનાના અંજામ આપ્યા પછી ત્યાંથી જે જે જગ્યાએ ગયો હતો તે જગ્યાએ ટ્રેસ કરતા સીસીટીવી કેમેરાની અંદર આરોપી જે એક્ટિવા લઈને ગયેલો હતો તે એક્ટિવાના નંબર ઉપરથી સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરી અને એના મોબાઈલ નેટવર્કનો પણ ઉપયોગ કરી આરોપીને અમદાવાદ રૂરલની હદમાંથી હસ્તગત કરવામાં આવેલો હતો.